તાવડીમાં નથી સમાતા.
<laughs>
એવડા મોટા મોટા.
દોઢ દોઢ થઈ ગયો, ખબર તને?
આથી કલર કરાવ લેવાય મને તો એમ થાય.
હા ભાઈ, અડધો તો એ બી ગઈ 1.5 કલાકમાં એટલું થયું.
હાલો, હું જાઉં કે?
ગુડ મોર્નિંગ, કેમ છો, મજામાં? તો આજે જે ઓલા વોલપેપર મગાવ્યા હતા એને દિવાલમાં પાછું ચોંટાડવાનું કામ કરવાનું છે. આ સામેની દિવાલમાં ચોંટાડ્યું ને એવું ને એવું અત્યારે પાછું ઉપર કરવાનું છે. અત્યારે 9:30 થઈ ગયા. બસ હવે સીધા લઈ જાય ઉપર. 6-7 કલાક તો અમે થવાની જ છે. અને પહેલાં તો દિવાલને છે ને પાણીથી આમ ભીને પોતેથી સાફ કરવી જોઈએ, કેમ કે નકરા ચોટે નહીં ગુંદર. તો મમતાએ લગભગ એ કામકાજ ચાલુ કરી દીધું છે. આ જગ્યાએ લગાડવાનું છે.
ખરે જ છે ને એકદમ જો તો.
શંખ જીરું છે એટલે કોરે કોરું સાફ કરે.
પેલા કોરું સાફ કરીને પછી ભીનું કપડું લગાવે ને.
એટલે ખરે એટલું ખેરી નાખ કા?
બહુ ખેરાય નહીં પણ થોડું ખખી લગાવે.
ના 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 ના, એ ખેરી જ ના, કેમ કે નકર ચોટશે જ નહીં. આ જો આખે આખી એકદમ વ્હાઈટ દિવાલ છે, એમાં લગાડવું છે. ઓલું પેલા નીચે જે વોલપેપર લગાડ્યું હતું ને એમાં નીચે શેટી ને બધું આડું નડતું હતું, થોડીક વાર લાગી, હટાવી પડી, ખાટલો હતો ને ઘણું હતું. અહીંયા વાંધો નથી જો, કેમ કે આખે આખો રૂમ ખાલી જ છે.
બેડ બાકી છે, બનાવવાનો ઓર્ડર આપી દીધો, કઈ આવે.
હા, અને આ રૂમ ખાલી ખમ. એટલે આમાં હે ને આ વોલપેપરનું કામ કરવાની મજા આવશે, ટાઈમ નહીં બગડે. આ અમારી દિવાલ છે ને એમાં મગીઓ અને માથે સમજીરું હતું, એટલે ભીને કપડેથી આખું સમજીરું ખરી જાય, તમને વ્યવસ્થિત ગુંદરવાળો ઓલો ભાગ હોય ને વોલપેપરનો એ ચોંટી જાય. ફૂંકવી નાખી, પંખો ચાલુ કરી, હવે બસ વોલપેપર લગાડવાનું ચાલુ કરી દેવું છે હમણાં. ત્યાં તો જો આ અમારો કેમેરામેન આવી ગયો. એ શું કરે? મોઢું બંધ કરવાનું
કરી દીધું કેમેરામેન ને બહુ વધી જાય બોલો.
હવે ચાલુ કરી દે હમણાં કા. અને મમ્મીએ તો વોલપેપર ચાલુ કરી દીધા લઈને. ઉચમો રોલ વારવો પડે ભાઈ આનો, આ ઉલટા આવે આમ.
આ ખોલીને પછી પાછું
ખોલીને પાછો ઉલટો આમ રોલ કરવો પડે, ત્યાં આ વ્યવસ્થિત આમ સીધું થાય. બસ હવે સ્ટીકર મારવાનું ચાલુ કરી દે આગળ, વેલેરું ફૂટે, નકર આ કરી આગળ હા એમ કરી દે આમ.
ઈ કે આપણે હાંજ કરી દેવું આમનું.
આપણે આમ કરી દઉં, દિવાલ તો હોવી જાય. હાલો પંખો ફેરવીએ અને ચાલુ કરી દઈએ કામ કરી.
લગાવી જાય એટલે એમ લાગશે મસ્ત.
મસ્ત લાગીએ. 16.5 ફૂટનો હે જો આ લંબાઈ.
નીચે છે ને એના કરતાંય મસ્ત લાગશે મને એમ થાય.
એ પેલા એમ આવ્યું તો એમ થતું કલર થોડોક આછો હે, પણ આ લાખી મસ્ત.
લાઈટ લાગતો તો પણ આમ લગાવીને પછી આખું પછી ઉઠાવવાનું. નીચે છે ને એનાથી સારું લાગે છે. થોડુંક ચાર પાંચ હતા, દુધિયા ને ગ્રીન ને નેવી બ્લુ, આ બ્લુ મગાવ્યું.
તો બધા કલર ગમતા હતા, એટલે એવો નબળો કલર નતો લાગ્યો.
મસ્ત હતો.
ગ્રીન એ મસ્ત હતો. આમાં તકલીફ તો હાંધો આવીએ ને ત્યાં થવાની છે જોજે, કેમ કે ફૂલડા કે આમ હું તો નથી કે લાઈનમાં આમ વ્યવસ્થિત.
એ તો હાલે થોડું નહીં ખબર થઈ જાય. ઓલું કેમ નીચે.
ચાલુ થઈ ગયું, ના થઈ જાય. હાલો, હવે મોડું થયું.
હાલો, કરી દે ચાલુ.
આ જોયે ટેબલ છે.
આવડે ને તને?
હા, મને તો આવડે ને, મેં જ લગાવ્યું.
હમ હમ લગાવ્યું તે?
જીએન ટેબલ હું જીએન લગાવી દીધું કા જીએન?
દે તમારો વિડિયો ઉતારવો.
અહીં તો ઓલી વાળી પટ્ટી નથી બેવડી વાળવાની. આ આટલો ભાગ જો દર વખતે આમાં કાપવું પડે, તો એમાં ઉપર ડિઝાઇન પાછી મેચ થાય. નીચે એટલા નતા કાપવા પડ્યા, દર વખતે નતા કાપ્યા.
આમાં એમ જ થાય. ઈ પણ ગમે ને લાગી જાય ને પાછું. બોર્ડ આવ્યો ને? હા.
કાપવું જોઈએ ને પછી માથે જવાનું છે. આ ઊભો પટ્ટો લગાવતા લગાવતા વચ્ચે બોર્ડ આવી ગયો, એટલે બોર્ડનું આ કાઢી નાખ્યો ઉપરનો ભાગ, એટલે સરસ એકદમ ફિટ અંદર સુધી લાગી ગયો. પછી હવે ઉપરથી બોર્ડ લગાવી દે પાછું.
11:30 થયા, એક કલાકમાં એટલું કામ થયું. મમતા શરબત લઈને આવી ગઈ. અડધો તો એ પીએ ગઈ, આખો પૂરો અડધો. હું હવે એ તો દે મને, એ પી જાઓ. આ ઉનાળામાં એટલું વરિયાળી શરબત પીધું ને ફેવરેટ થઈ ગયું. અટાણે કોઈક લચ્છી કહે ને કે લચ્છી પીવી ના, પેલા વરિયાળીનું શરબત, એટલી મજા આવે આમાં. હા, રેડી, ટાટા થઈ ગયા. પાછું વળી કામકાજ ચાલુ કરી દઈ. હજી તો એટલે પૂગ્યું 1.5 કલાકમાં એટલું થયું.
હાલો, હું જાઉં કે?
ક્યાં જવું?
રોટલા કરવા.
તો આ હું હવે તો કોણ કરીએ? તો એકલો એકલો થોડુંક થાય.
નહીં થાય એટલે
ના હો ભાઈ.
ચેકટાણું કરવાનું છે.
એકટાણું નથી કરવું, રમવું તો છે જ.
અમુક જગ્યાએ વચ્ચે લાઇનિંગ દેખાય વ્હાઈટ કલરની સેજ, બે પટ્ટા ભેગા થયા હોય ને જોઈન્ટ ત્યાં, એટલે એમાં જો આવી ઝીણી ઝીણી પટ્ટી કાપી અને બે હાંધાની વચ્ચે લગાવવાની, એમાં જ વધુ ટાઈમ જાય. માઇનર હોય આમ દેખાય નહીં, પણ પરફેક્ટ કરવું હોય ને એટલે એમ થાય કે ઝીણી પટ્ટી કાપીને લગાવી દે ને તો એકદમ મસ્ત લાગી જાય, ખ્યાલ ન આવે ક્યાંથી હાંધો થયો. એક રોલ પૂરો થઈ ગયો ને બીજા રોલની શરૂઆત કરી દે. ટાઈમ બહુ લાગે આમાં, આથી કલર કરાવ લેવાય મને તો એમ થાય.
ના હો ભાઈ, ના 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 ના, આજ મસ્ત છે.
હે?
જોજે કેટલો સુપર લાગે.
કરી જાય કઈ માથાકૂટ નહીં, કેવી મજા, ખાલી રૂમ દઈ ઓપી દેવાનો, કલર કલર કરી.
એમાંય માથાકૂટ તો થઈ જ ને. કલરમાં કઈ ઉઠાવ ના આવે. આ ઉઠાવ તો જો તું. હાલો, રોલને હવરો કરી લઈએ. દર વખતે આ કામ હોય જ હવરાનું. આ બીજો રોલ છે, હજી બે આમાં પડ્યા.
ઓર્ડર પ્રમાણે નહીં આવી અમે.
અમે ઓર્ડર પ્રમાણે કામ નહીં કરતી, આ કંટાળો આવે,
કંટાળો બહુ આવે.
ઘરનું થઈ જાય એટલે બસ.
અમારે આ કંઈ કરવું નથી હવે.
આવ આવ જુવાન,
તૂટી જાય છે. જો હવે પૂરું થઈ ગયું, હવે તો લગાવવા જ નહીં દે.
ઉખેડવાનું થોડુંક છે. તું કાં
જ્યુસ પીધું.
વરિયાળીનું શરબત હતું, જ્યુસ ના હોય કંઈ બધે.
એ તો જીયાને ભાવતું નથી.
પીવું.
જીયાને ક્યાં ભાવે વરિયાળીનું શાક?
પીવું. કોણ?
બીજે ખુલ્લું મૂકી
હા, કોણ કે
ઓય, કોણ છે?
તને ખબર છે, ખુલ્લું મૂકી લો.
ચોક્કસ બોલાવે એ તમને, આ બાજુથી બોલાવે. હા, ત્યાં ક્યાંથી?
ઘડિયા પટી બપોરે નથી નાવું.
એક રોલ થશે ને એટલે લગભગ અડધે પહોંચી જાઉં આપણે.
આ ફેરવી દે તો જરાક આ કડક થોડું.
આ ઢીંગલા પોતલા કેમ તું આમ કાં એવું રહીએ તારે? હા, રેડી રેડી. એ બસ બસ. હા, ધોકડો દીદીને માર્યા રાખે. તું એ કઈ ઓછી નથી હો ભાઈ, ગરીબડી થઈને બેસી ગઈ હતી. તું એ ભડા ભડી જ બોલાવે છે.
હાલો બીજા રોટલા ઘડી આવજો દીકરો, ચાલો.
હાલો, જીયાન શાક બનાવી નાખે, બ્રિજા રોટલા ઘડ નાખે. જો આ બીજા રોલની શરૂઆત કરી દઈએ.
બીજા રોલનો તો મેળ ન આવ્યો, ડિઝાઇનમાં મેળ ન આવ્યો, મેચ ના થઈ ડિઝાઇન. આટલો બધો પટ્ટો કાપવો પડે એમ છે કે આ રોલ ત્રીજો ખોલીને જોઈ લે, મેચ થઈ જાય તો કટિંગ કરવું ને ડાયરેક્ટ લાગી જાય. આને રાખી દે એટલે આ ચેક કરી લે.
જમીન સીધું વોલપેપરનું કામ ચાલુ કરી દઉં
હા, જમીન હવે કરી દેવાનું ને, પોરો જરાય નથી ખાવો, રોટલા શાક જ ખાવા ખાલી.
કે પોરો ખાવો? એટલે કે રોંઢે 4-5 વાગે પાછું વળી વોલપેપર ચાલુ કરી દે. અત્યારે
મોટા મોટા મસ્ત જુવારના રોટલા બનાવી નાખ્યા, દૂધી દાળનું શાક બનાવી નાખ્યું. હમણાં જમી ઠંડી ઠંડી છાશ પી, કેરીનો રસ હારે. આજ રોટલી નથી બનાવી, આજ રોટલાથી હલાવવું જોઈએ કામ.
મોડું થઈ ગયું હતી.
આજ મોડું થઈ ગયું, અત્યારે 1:30 વાગી ગયો ને છોકરાઓને ભૂખ લાગી, તો ફટાફટ રોટલા બનાવી નાખ્યા ને રોટલીમાં થોડીક ટાઈમ લાગી જાય.
ઝડપનું કામ હોય ને ત્યારે રોટલા જ બનાવે હો ભાઈ.
જો કે અમે તો રોટલા જ ખાઈ બપોરે, પણ હમણાં રસ હોય ને કેરીનો એટલે વળી બપોર રોટલી બનાવીએ, નકર બે ટાઈમ હવે રોટલા જ ચાલુ કરી દીધા, બપોરે સાંજે, એક સવારના રોટલી હોય, પણ આજ રોટલા બનાવ્યા, મોડું થઈ ગયું ને એટલે. તો
નકર ગમે તે બાયોનું મોડું થતું હોય ને એટલે રોટલા ઘડી જ નાખે, રોટલીમાં કાંઈ ના કરે ખોટે.
રોટલા ફટાફટ બની જાય ને, તાવડીમાં નથી ખમાતા,
<laughs>
એવડા મોટા મોટા બનાવવાના.
દોઢ દોઢ થઈ ગયો ખબર તને?
ગરમી થાય તો અંદર રસોડામાં અને ભૂખે લાગી, છોકરાઓ સાના માના બેસી ગયા છે.
વાતાવરણ એ જો આમ.
મોબાઈલ હાથમાં આવી ગયો કે કેમ બેઠો?
ના રે ના, એ ટીવી જોવે.
ટીવી જોવે?
એ હું તો કહું 4-5 વાગ્યે જાય પાછા ઉપર, અટાણે થોડીક વાર આરામ કરી લે. શું લાગે?
ના, આરામ નથી કરવો, આરામ પછી, આરામ આરામ.
સ્લોગન ચાલુ કરી દીધા.
ખૂટે નહીં, 4-5 વાગે ચાલુ કરો ને તો પછી સાંજના મોડું થઈ જાય, વાર લાગે. જુઓ ને કેટલી ટાઈમ કેટલો લાગ્યો. હાલો.
હાલો, રોટલા થઈ જાય પછી જમી લઈ.
અત્યારે તો 5 વાગી ગયા બપોર પછી, પણ બપોરે આરામ નથી કર્યો. આ સાઈડ હજી એટલું બાકી છે તો એ, અને બારી નીચે બાકી છે. બપોરે રસોઈ કરીને જમ્યું ને આટલી વાર જ આને મૂક્યું કામને. આ જો થોડું થોડું કટિંગ વધ્યું ને એ છે, જે એમાં ક્યાંક ક્યાંક જરૂર પડે ને ત્યાં પાછું કટ કરીને લગાવતા જાય. એક દિવસ તો આખો ગણી જ લેવાનો વોલપેપર જો પરફેક્ટ લગાવવું હોય ને તો. આમાં થોડુંક વધારે ડાર્ક દેખાય વિડીયોમાં, પણ સેજ આથી આછો કલર છે.
ફિનિશ. સાંજના 10 વાગ્યા, પણ કામ ફાઇનલી પૂરું થઈ ગયું. 12 કલાક થઈ. આ રીતનું છે. સારું લાગે ટૂંકમાં, મસ્ત લાગે, સફેદ કરતાં સારું. કલર ના કરવો હોય તો એક દીમાં આ કામ થઈ જાય અને ઘણો ટાઈમ રહી, ઘણો ટાઈમ ઘણા વર્ષો રહી જાય, કેમ કે ભેજ ના લાગે દિવાલને. એ દિવાલ જો હોય તો વાંધો આવતો નથી. આ વોલપેપરને હે ને ભેજ બહુ નડતો હોય. આ દિવાલમાં મારે ભેજ નથી આવતો, વચ્ચેની દિવાલ છે એટલે વાંધો નથી. સારું હાલો, આજનો બ્લોગ અહીં પૂરો કરીએ. ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.